હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. ફરીથી તમારું બધાનું સ્વાગત છે મસ્ત મજાના એક નવા વિડીયોસની અંદર. જો અત્યારે ગુડ મોર્નિંગ થઈ ગયું છે આપણું અને સીધા આવી ગયા છે ગુવાર ઉતારવા. જો આ વખતે હને ચોથો વાર ગુવારનો ઉતારવાનો છે, ભાવે ડીમ પડી ગયો છે. તો હારી હારા સિંગા જો હજી ચાલુ જ કર્યું છે ઉતારવાનું ને આ વખતે ભરી છે સિંગુ છે, જો મોટા મોટી જ થઈ ગઈ. તો માંડવી ઉતારવા ફટાફટ. જો તો આપણે હેને ઓલું કરતા કરતા અહીં પૂગી જાય છે, શેઠ થોડોક દૂર છે વાંહે. જો અને ગુવારે જેવું ઉતારવાનું કામકાજ ચાલુ જ છે. એક એક ડોલ નાખી એવા અને હવે બીજી ભરે. તો શીંગા અને અહીં ઘણે મસ્ત મજાનો એક માળો છે. જો ઈંડા ચાર, જો અહીંયા ને ઈંડા છે, ચકલીનો માળો છે. જો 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 બતાણા. એટલે આ સાઈડ એના બે બે સાપ પહોંચાડી દીધા છે અને અત્યારે બેસી ગયા ત્યાં હેઠે. બાર વાગી ગયા, તડકો આજે બહુ જ છે. વાદળા જેવો ગરમી એટલી થઈ અને વાત જવા દે. તો હમણાં જઈએ ઘરે, બપોર પછી પાછા આવીએ. કેટલા? એક બે ત્રણ છ સા લેવાના, હજી તો કેટલું બાકી છે. ફાઇનલી અત્યારે બે વાગી ગયા છે ને આપણે આવી ગયા છીએ ઘડીક પાણી વાળવા. આપણા ઘરના પડામાં પાણી જાય બે સા. હેઠળ આડિયો અને હુકાતો હતો એ પહેલાં પવાઈ ગયો ને હવે ઉપરના આડિયો બસ થોડોક ગયો છે. જો હશે અહીં લગી તો પાણી જાય છે અને આપણે ખડ નાના નાના હોય ક્યાંક છોડ હોય ઉપર લીધેલું એ મૂળું ઘણું બધું મોટું ઘણું નીકળે છે, તો ઉપાડતા જઈએ પાતા જઈએ. આ બધી માંડવી પવાઈ ગઈ આજે અને હવે જવાનું છે બધી બીજી સાઈડ. જો પાવડો ટીંગાડી દીધો છે અને હવે જઈએ. પવાઈ ગઈ મસ્ત. એક દિવસ છે, કાલ બપોર પછી ને અત્યારે સાંજ સુધીમાં થઈ ગઈ. મકાઈ જો નાના નાના ડોડાઈ ગયા. તો ફાઇનલી અત્યારે પાણી વાળીને આવી ગયા છીએ સીધા અહીં કણે ચોળી ઉતારવા. ગુવાર ઉતાર્યો, ચોળી હજી ઉતારવાની આજ માંડી, નહીંતર ગઈઠી થઈ જાય. જો થોડા સિંગા થઈ ગયા. વાહ, હજી ચારથી પાંચ સા બાકી છે તો લઈ નાખી. એ તરબૂચ હતું.
તરબૂચ એક દી અહીંયા જ હતું. આયરું આયરું તો અહીં દેખાય નાનું નાનું. તો બધા લઈ લેવી પેલા. અત્યારે ચોળીનું કામકાજ ઓલી બાજુની લેવાઈ ગઈ છે. આ બાજુ ચારથી પાંચ સા બાકી તો લઈ લઈ. છ વાગી ગયા છે અને આપણી ચોળી ઉતરી રહી અને જો એક થેલી અહીં આમાં ભરી, આમાં જો ચોળી ભરી છે અને ઘરે કાકાજી લઈ ગયા. અને હવે છે ને ભાજી બાંધવાની છે. તો પાણી હવે થોડું થોડું પાણી પી દઉં. અત્યારે છે ને આપણે આવી ગયા છીએ આપણા નાના એવા કિચન ફાર્મમાં. જો ને આ રાત્રે જ ખીલે મસ્ત મજાના એલા ફૂલ ઘેસોડાના. જો કેવા ઘણા બધા ખીલ્યા છે. ને આ સાઈડ મરચીને એવું છે, ભીંડી. સુરત દાદા હાથમી ગયા જવા દે. વાદળા વાદળા, વરસાદ આવે એવું થાય છે ને આવશે તો નહીં આવે શું ખબર. હજી આ કૂવો તો ખાલી થઈ ગયો, પાણી હોઈ ગયું બધું. હે ને આપણે હવે જવાનું નીણ લેવા, તો ફટાફટ નીણ વારો લઈ આવી ગયો સલાખો. ના જો સાઈડની ચોળી દી આવ્યા તરી વાળી. તો ફાઇનલી મિત્રો, જો અત્યારે આપણે જઈએ હુવા. ઓહો, વાળા ઠીક ઠીક. આજે જો આ માંડવી પાઈ દીધી, જો પાણી ભર્યું એટલું. જો મસ્ત મજાના ચાંદા મામા ઉગી ગયા. આપણે જો અહીં ખાટલો રહ્યો દેખાય તો ત્યાં પહોંચી જઈએ ફટાફટ અને સુઈ જઈએ. ઓહો.